મહુવા શહેરમાં વીઆર ઇમર્જન્સી એન્ડ આઈસીયુ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો ડોક્ટર પ્રિયમ ભીલ દ્વારા પ્રારંભ કરાતા મહુવા શહેર તેમજ પંથકમાં મેડિકલ ક્ષેત્રે સુવિધામાં થયો છે વધારો. મહુવા શહેરમાં વીઆર ઇમર્જન્સી એન્ડ આઈસીયુ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો પ્રારંભ થતા મહુવા શહેર તેમજ પંથકમાં મેડિકલ ક્ષેત્રે સુવિધામાં થયો છે વધારો. અત્યાધુનિક મેડિકલ સાધનો અને આધુનિક મેડિકલ પદ્ધતિથી સજ્જ ડોક્ટર પ્રિયમ ભીલ દ્વારા આ હોસ્પિટલનો પ્રારંભ કરાયો છે. મહુવા શહેરના પેવેલિયન ગ્રાઉન્ડની સામે વીઆર ઇમર્જન્સી એન્ડ આઈસીયુ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો પ્રારંભ થયો છે. આ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું ઉદ્ઘાટન ડોક્ટર પ્રિયમ ભીલના પિતાજી, કે જેઓ મહુવા શહેરના જાણીતા અને સુપર સ્પેશિયાલિસ્ટ તબીબ ડોક્ટર વી જે ભીલ અને તેમના માતા રેણુકાબેન ભીલના વરદ હસ્તે રેડ રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વીઆર ઇમર્જન્સી એન્ડ આઈસીયુ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું ઉદ્ઘાટન થતાં જ મહુવા શહેરના નામાંકિત તબીબો, સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરશ્રીઓ, સ્નેહીઓ, સંબંધીઓ, મિત્રો, તો સરકારી કર્મચારીઓ, સરકારી હોસ્પિટલના ડોક્ટર મિત્રો શુભેચ્છા પાઠવવા આવી પહોંચ્યા હતા. ડોક્ટર પ્રિયમ ભીલના પરિચયની વાત કરીએ તો મહુવાના જાણીતા અને નામાંકિત સુપર સ્પેશિયાલિસ્ટ તબીબ ડોક્ટર ભીલ સાહેબના તેઓ પુત્ર છે અને મહુવાના જ વતની છે. તેઓએ પ્રાથમિક અભ્યાસ મહુવાની શ્રી રાધેશ્યામ શાળા ખાતે, તો ઉચ્ચતર અભ્યાસ જ્ઞાન મંજરી શાળા, ભાવનગર ખાતે કરેલ છે. બીકે શાહ મેડિકલ કોલેજ, વડોદરા ખાતે તેઓએ એમબીબીએસ નો અભ્યાસ કરેલ છે, તો એમડી ઇમરજન્સી મેડિસિનનો અભ્યાસ પદ્મશ્રી ડી વાય પાટીલ મેડિકલ કોલેજ, નવી મુંબઈ ખાતે કરેલ છે. ડોક્ટર પ્રિયમ ભીલના અનુભવની વાત કરીએ તો પદ્મશ્રી ડી વાય પાટીલ મેડિકલ કોલેજ ખાતે ત્રણ વર્ષનો તાત્કાલિક સારવાર વિભાગમાં બહોળો અનુભવ ધરાવે છે. પાંત્રીસોથી વધુ કોરોનાના દર્દીઓની સારવાર કરેલ છે. એક હજારથી પણ વધુ હાર્ટ એટેકના ગંભીર દર્દીઓની સારવાર કરેલ છે. બે હજારથી પણ વધારે દમ, અસ્થમા ગંભીર દર્દીઓની જેમને વેન્ટિલેટરની સહાયથી નવજીવન આપેલ છે. આઠસોથી વધુ પેરાલિસિસના કેસની સારવાર કરેલ છે. બારસોથી વધારે પોઈઝનના કેસની સારવાર કરેલ છે. સોથી પણ વધારે બ્રેન હેમરેજના કેસોની સારવાર કરેલ છે.
ત્રણસોથી પણ વધારે સર્પદંશના કેસોની સારવાર કરેલી છે. પાંચસોથી પણ વધારે ઝેરી તાવોના કેસની સારવાર કરેલ છે. આટલો બહોળો અનુભવ ડોક્ટર પ્રિયમ ભીલ ધરાવે છે. ડોક્ટર પ્રિયમ ભીલ દ્વારા શરૂ કરાયેલ વીઆર ઇમર્જન્સી એન્ડ આઈસીયુ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાની વાત કરીએ તો આઈસીયુ અદ્યતન સાધનોથી સજ્જ, જેમાં ઇમરજન્સી સારવાર તેમજ હૃદય રોગના હુમલાના નિદાન અને સારવાર માટે અદ્યતન મશીનોની સુવિધા. પલ્સ ઓક્સીમીટર, જેમાં લોહીમાં ઓક્સિજનનું પ્રમાણ જાણવા માટેનું મશીન. ડિફિબ્રિલેટર, જરૂર પડીએ હૃદયના ધબકારા નિયમિત કરવાનું મશીન. સાઠ લીટર મિનિટ ઓક્સિજનનો ફ્લો. નેબ્યુલાઇઝર, શ્વાસના રોગો માટે તાત્કાલિક રાહત થાય તે માટે પંપની સુવિધા. મલ્ટીપેરા મોનિટર, હૃદયના ધબકારા, લોહીમાં ઓક્સિજનનું પ્રમાણ, બ્લડ પ્રેશર તેમજ હૃદયની ગતિવિધિ દર્શાવતા મશીન દ્વારા ચોવીસ કલાક મોનિટરિંગની સુવિધા. સિરિંજ પંપ, ખૂબ જ ઓછા ડોઝમાં પરંતુ અતિશય ચોકસાઈથી અને સતત રીતે નસમાં આપવાની દવાઓ માટે ઓટોમેટિક મશીનની સુવિધા. ગ્લુકોમીટર, લોહીમાં સુગરનું પ્રમાણ જાણવા માટેની સુવિધા. સેન્ટ્રલ ઓક્સિજન સપ્લાય, જરૂર પડીએ દર્દીના મશીન દ્વારા ઓક્સિજન માટેની સુવિધા. વેન્ટિલેટર, કૃત્રિમ રીતે શ્વાસ આપવા માટેના અદ્યતન મશીનની સુવિધા. પોર્ટેબલ એક્સરેની સુવિધા. ઇસીજી મશીન, ઇસીજી મશીન દ્વારા કાર્ડિયોગ્રાફ કાઢવા માટેની સુવિધા. વીઆર ઇમર્જન્સી એન્ડ આઈસીયુ સુપર સ્પેશિયાલિસ્ટ hospital ખાતે ઉપલબ્ધ થતી સારવારની વાત કરીએ તો હૃદયનો હુમલો, હૃદય રોગો જેવા કે ધબકારા અનિયમિત થવા, બ્લડ પ્રેશર વધવું કે ઘટવું, હાર્ટની પમ્પિંગ કેપેસિટી ઓછી થવી, સર્પદંશ, વીછી, કોઈ પણ ઝેરી જીવજંતુથી થતી તકલીફની સારવાર, ઝેરી દવાની અસરવાળા દર્દી માટેનું ઝેર નિવારણ કેન્દ્ર, લાંબા ગાળાના રોગો જેવા કે છેલ્લા સ્ટેજના કેન્સર માટે ઘરે જ સારવાર, સેપ્ટિક શોક, શરીરમાં ખૂબ જ ઇન્ફેક્શન વધવું, ફેફસામાં પાણી ભરાવું, ફેફસાના પડમાં હવા, ન્યુમોનિયા, અસ્થમા, લીવરના તમામ રોગો જેવા કે કમળો, હિપેટિક કમળીની સારવાર, ડેન્ગ્યુ, ઝેરી malaria, chikungunya, typhoid, swine flu, હડકવા, ધનુર, કોરોના, બર્ડ ફ્લૂ જેવા તમામ રોગોની સારવાર, ડાયાબિટીસ, થાઇરોઇડ કે કોઈ પણ અંતસ્ત્રાવોને લગતા તમામ રોગોની સારવાર, પક્ષઘાત, ખેંચ, બ્રેઇન હેમરેજની સારવાર, કિડનીના તમામ રોગોની સારવાર, આવી તમામ સારવારો આ હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ થશે. મહુવા શહેરમાં ડોક્ટર પ્રિયમ ભીલ દ્વારા વીઆર ઇમર્જન્સી એન્ડ આઈસીયુ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો પ્રારંભ કરાતા મહુવા શહેર, પંથક તેમજ ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લાના તમામ લોકોને આધુનિક પદ્ધતિથી, આધુનિક સાધનો વડે માનવ શરીરના તમામ રોગોની સારવાર હવે મહુવા શહેરમાં જ મળી રહેશે. તો ડોક્ટરની સૂચના મુજબની તમામ દવાઓ અહીં મેડિકલ ખાતે જ મળી રહેશે.